સમગ્ર ગુજરાતની સાથે ભાવનગર શહેર અને જિલ્લામાં પણ ભાજપ દ્વારા અધ્યક્ષ ચૂંટવા માટે ચૂંટણી અધિકારીઓ ભાવનગર આવી પહોંચ્યા હતા. ભાવનગર ભાજપ શહેર કાર્યાલય ખાતે સંગઠન બે હજાર ચોવીસ અંતર્ગત ચારથી પાંચ ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં દાવેદારી નોંધાવનાર એકતાલીસ જેટલા લોકોને સાંભળવામાં આવ્યા હતા. જો કે અધ્યક્ષ પદ માટે કેટલાક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે, જેમાં દસ વર્ષથી સક્રિય કાર્યકર હોવા જોઈએ, પરિવારમાંથી અન્ય સભ્યો પાસે જવાબદારી ન હોવી જોઈએ તેમજ પોલીસ કેસ ન થવો હોવો જોઈએ તેવા ક્રાઇટેરિયા નીચે અધ્યક્ષની ચૂંટણી માટેની પ્રક્રિયા હાથ ધરાય છે. તો જિલ્લા ભાજપના પ્રમુખ પદના દાવેદાર માટે ચુમ્માલીસ ફોર્મ ભરાયા છે. આમ શહેર જિલ્લા ભાજપના પ્રમુખ બનવા માટે ધુરંધરોએ દાવેદારી નોંધાવી છે. જો કે દાવેદારી નોંધાવી છે તેમાંથી પ્રમુખ બનશે કે કોઈ અન્ય આગેવાન પ્રમુખ બનશે તે તો સમય બતાવશે.
અને કેશવભાઈ બધું ભરી લીધું.
આજરોજ ભારતીય જનતા પક્ષ ગુજરાત પ્રદેશ દ્વારા અમને જવાબદારી આપવામાં આવી હતી. મારી સાથે વંદનાબેન તેમજ તૃપ્તિભાઈ મેં સાથે મળીને લગભગ સવારે સાડા નવ વાગે આ કાર્યવાહી ચાલુ કરી હતી. જેટલા લોકો આવ્યા બધાને અમે સાંભળ્યા છે, દરેકના ફોર્મ લીધા છે. આજે લગભગ આજે એકતાલીસ વ્યક્તિઓએ ભારતીય જનતા પક્ષ ભાવનગર મહાનગરના અધ્યક્ષ થવા માટે દાવેદારી નોંધાવી છે. આજે હવેની કાર્યવાહીમાં પ્રદેશની યોજના મુજબ આગળ સ્ક્રુટિની થશે, આગળ સંકલન થશે, પ્રદેશમાં મિટિંગ થશે, તે પછી પ્રદેશ દ્વારા શહેર અધ્યક્ષની જવાબદારી એની જાહેરાત કરવામાં આવશે.
કમલેશ મીરાણી, ચૂંટણી અધિકારી, ભાવનગર જિલ્લા. સંગઠન બે હજાર ચોવીસ અંતર્ગત આખા ગુજરાતમાં, પૂરા દેશમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતની વાત કરીએ તો પ્રાથમિક સભ્યો, ત્યારબાદ સક્રિય સદસ્યો, ત્યારબાદ મંડળ અધ્યક્ષની નિમણૂકો બાદ આજરોજ ચોથી તારીખે ચાર અને પાંચ સમગ્ર ગુજરાતમાં ચૂંટણી અધિકારીશ્રીઓ જે દાવેદાર હશે જિલ્લા અધ્યક્ષ બનવા માટે એના ક્રાઇટેરિયા નિયત કરવામાં આવ્યા હતા કે ત્રણ વખત સક્રિય સદસ્ય હોવો જોઈએ, એટલે કે દસેક વર્ષ જૂનો કાર્યકર્તા હોવો જોઈએ, જેનું ઘડતર થયેલું હોવું જોઈએ, કોઈ ક્રિમિનલ કેસ એની ઉપર ન હોવો જોઈએ, કોઈ પોલીસ કેસ એનો ઘર હોવો ન જોઈએ, અન્ય કોઈ એક પરિવારમાંથી અન્ય કોઈ પાસે જવાબદારી ન હોય. આવા એક ક્રાઇટેરિયામાં આજે દાવેદારી કાર્યકર્તાઓ ઉત્સાહ પર નોંધાવી છે.